Mahindra ટ્રેકટર અને સાથે ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટોટલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે આ બંને વસ્તુ મળી જશે. બંનેની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, તેમના ઓનરના નંબર, બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે અને તમારે આવા જ વિડીયો દરરોજ જોવા હોય નવા નવા વાહન અને પશુના, તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર અને સાથે એક ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર છે Mahindra સરપંચ, તમે જોઈ શકો છો પંચાણું બસો પંચાણું ટર્બો સરપંચ ટ્રેક્ટર. મોડલ છે બે હજાર નવનું, બે હજાર નવના મોડલનું આ tractor. Engine gear hydraulic complete, company કલરમાં, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, આ વસ્તુ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને આ સેટ આખો સાથે જ વેચવાનો છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. અને સાથે એક Maruti Nandan four wheel trailer જોઈ રહ્યા છો, ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર પણ બે હજાર અને દસના મોડલનું જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ફૂલ સાચવેલું છે અને કંપની કલરમાં છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેલરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો સેટની કિંમત ત્રણ લાખ ને સિત્તેર હજાર. બંને વસ્તુ માત્ર ત્રણ લાખ સિત્તેર હજારમાં મળી જશે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને તાલુકો રાજુલા અને ખેરા ગામે જોવા મળશે. સેટ લેવો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નેવું એક પાસઠવાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.